આજનો પવિત્ર અને પાવન દિવસ એટલે શનિવારનો હનુમાનજી મહારાજનો દિવસ, કષ્ટભંજન દેવનો દિવસ, મારુતિ નંદનનો દિવસ, પવન પુત્રનો દિવસ. અને આ હનુમાનજીના પરમ ભક્ત એટલે મારા પરમ મિત્ર જયદેવસિંહ પઢારિયા લીમલી અવારનવાર હનુમાનજીના દુહા, છંદ, સાખીઓ અને હનુમાન ચાલીસાનું રટણ કર્યો. તો એવા હનુમાનજી મહારાજની ભક્તિ મહિમા વિશે જ્યારે મારે વાત કરવી છે ત્યારે એ હનુમાનજી મહારાજની ભક્તિ કથાની વાત કરું એ પહેલાં આપણા હિન્દુ ધર્મની અંદર બે મહાકાવ્યો થઈ ગયા, એક રામાયણ અને બીજું મહાભારત. કથાઓ, વેદો અને લોકવાયકાઓ એવું કહે છે કે ત્રણ હઠ એ બહુ પ્રચલિત હઠ છે જેને અવગણી ના શકાય. એક બાળ હઠ, બીજી રાજહઠ અને ત્રીજી સ્ત્રી હઠ. રામાયણ રચાયું એના મૂળની અંદર સ્ત્રી હઠ હતી. તમે શરૂઆતથી અંત સુધી જોઈ લો, જો રાજા દશરથ જોડે કૈકેયીએ રામને વનવાસ અને ભરતને ગાદી ન માગ્યું હોત, ત્યાંથી આગળ લઈ લઈએ કે રામને વનવાસ મળ્યા પછી સીતાએ રામ જોડે જો સોનાના મૃગલાની ખોટી જીદ ના કરી હોત, અને ત્યાંથી આગળ લઈ લો તો રાવણની બેન શૂર્પણખાએ પોતાના અપમાનના બદલા માટે પોતાના ભાઈ રાવણને રામ વિરુદ્ધ ઉશ્કેર્યા ના હોત, આ ત્રણ હઠ ના થઈ હોત તો રામાયણ ના રચાયું હોત. અને ત્યાંથી આગળ મહાભારત વિશે એવું કહેવાય કે શબ્દની શું તાકાત છે, શબ્દ શું કરી શકે. શબ્દ સોચ કર બોલીએ, શબ્દ કોનો હાથ ન પાવ, એક શબ્દ અમૃત ભરે દૂસરા કરે ઘાવ. દ્રૌપદીએ દુર્યોધનને જો આંધળાના બધા આંધળા આવું ના કહ્યું હોત ને તો કદાચ મહાભારત ના રચાયું હોત. માત્ર એક જ કારણ મહાભારત રચાવાના બીજા પણ અન્ય ઘણા કારણો છે, પણ આવા મતલબ એક શબ્દ શું કરી શકે છે, શબ્દનું શું તાકાત છે એ આખું મહાભારતનું સર્જન કરી શકે છે. એટલે આવી સમગ્ર રામાયણમાંથી એક નાનકડો માત્ર હનુમાનની મહિમાનો અંશ જ્યારે આપણે જુઓ છે ત્યારે હનુમાનજી મહારાજ એટલે એવું જાગ્રત દેવ કે રામની વાત તો મૂકી દો, આજે પણ સાહેબ તમે હનુમાનજી મહારાજને યાદ કરો તો મહારાજ મતલબ જાણે એવી રીતે કહેતા હોય એવું તમને આભાસ થાય કે તું મને ખાલી એક વખત ખોખારો કર સાહેબ, અડધી રાતે આવીને તારા ખાટલે જો ખમકારો ના કરું તો એ હનુમાન દાદા નકામો કહેવા હોય. અને સાહેબ આજે પણ તમે કોઈ પરિવાર સાથે, કોઈ બાળકો સાથે જાઓ અને આજે પણ એની જગ્યામાંથી તમે પસાર થાવ ને સાહેબ, તો આજે પણ એ કાયદેસર વડા હનુમાન દાદાના કરવા પડે છે. એવો દેવ. અને હનુમાન દાદા વિશે તો એવું કહેવાય કે જેને જાવું હોય ભવ પાર એણે પછી અણાય નહીં અભિમાન, કે જેને જાવું હોય ભવ પાર એણે પછી અણાય નહીં અભિમાન. લેવું સદાય રામ નામ, લેવું સદાય રામ નામ, પછી એની ખબરું લે હનુમાન. હનુમાનજી મહારાજ એટલે શિવજી ભગવાનના 11મા રુદ્ર અવતાર. શિવજી એટલે કે શેષ નાગ કો ગલપટકીયો શંકર ગયો કૈલાસ. અને ત્યાંથી આગળ વાત કરું, અકાલ મૃત્યુ વો મરે જો કર્મ કરે ચાંડાલ કા, કોઈ કાલ ભી ઉસકા ક્યા કરે જો ભક્ત હો મહાકાલ કા. આવી હનુમાનજીની મહિમા ગાતા એવું કહેવાય કે જેથી રામ રાવણનું ઘમાસાણ યુદ્ધ ચાલે અને એ વખતે દેવોના રાજા ઇન્દ્રને હરાવનાર મેઘનાથના બાણથી જેથી લક્ષ્મણજીને મૂર્છા આવી ને ભલા માણસ, તેથી આ રામ લોકોના તારણહાર રામ એક સામાન્ય મનુષ્યની પેઠે રડવા લાગે છે. એટલે લક્ષ્મણજીને મૂર્છા આવીને એટલે ભલા માણસ રામ આજે મુસીબતમાં છે, વિપતમાં છે. રામ ઉપર જાણે કે મોટો મુસીબતનો પહાડ તૂટી પડ્યો હોય ને એમ વિપતમાં છે રામ. વિપત પડે ના વલખીએ અને વલખે વિપત ના જાય, વિપત પડે ના વલખીએ અને વલખે વિપત ના જાય, વિપતે ઉદ્ધમ કીજીએ, ઉદ્ધમ જ વિપત ન ખાય. સુષણ નામના વૈદ્યને બોલાવવામાં આવ્યો છે અને સુષણ નામના વૈદ્યે એવી જાહેરાત કરી છે કે હિમાલય સ્થિત જડીબુટી જો કોઈ સૂર્ય ઉગે એ પહેલા લઈને ઉપસ્થિત થાય તો આ લક્ષ્મણ જતીનો જીવ બચે હો. રામ થવું સહેલું નથી મિત્રો. કારણ કે લોકો નહીં આવે સહવાસ વગર ને ગોપીઓ પણ નહીં આવે રાસ વગર. મિત્રો રામ તો આજે બધાને થવું છે પણ વનવાસ વગર. મનુષ્યના જીવનમાં એક સામાન્ય તકલીફ આવે ને તોય મનુષ્ય પીછે હટ કરી દે, મારે આટલી તકલીફ, મારે આ તકલીફ. એક નાનકડી તકલીફને પહાડ જેવી મોટી મુસીબત ગણાવી દે તો મનુષ્ય. સાહેબ ભગવાન જેવા ભગવાન, ઈશ્વર જેવા ઈશ્વરને પણ જો તકલીફ પડી હોય તો પછી આપણે તો સામાન્ય મનુષ્ય છીએ. કૃષ્ણનું જીવન જોઈ લો સાહેબ, જન્મ જેલમાં અને એનું મતલબ મારી નાખવામાં ના આવે એના માટેથી એને કાળી અંધારી મેઘલી રાતે એને પાણીની અંદરથી લઈ જવામાં આવે છે. પછી ત્યાંથી પણ એમને રણ છોડવામાં આવે છે. ભગવાન હોવા છતાં રણ છોડીને જો ભાગતા હોય, પછી ત્યાંથી આગળ જોઈ લઈએ તો ભાલકા તીર્થ અને ત્યાં એમનું મૃત્યુ થાય. સાહેબ મનુષ્ય મહાન નથી, હું કે તમે મહાન નથી, સમય બળવાન છે. સમય સમય બલવાન હે, નહીં મનુષ્ય બલવાન. કાંબે અર્જુન લૂંટ્યો ને વહી ધનુષ વહી બાણ. યુદ્ધ ભૂમિની અંદર એમ કહેવાય કે મહાવીરોને યોદ્ધાઓને એમ કહેવાનો મતલબ ધૂળ ચટાડી દેતો અર્જુન એક સામાન્ય લૂંટારાના હાથથી જો લૂંટાઈ જતો હોય તો આપણે તમે હું તો શું વસ્તુ છીએ એમ. એટલે સમય બળવાન છે, હું કે તમે બળવાન નથી મિત્રો. કારણ કે ધરતી કહે મેં બડી તો શેષનાગ કે સિર પે જાકે ક્યોં ખડી, શેષનાગ કહે મેં બડા તો શંકર કે ગલે મેં જાકે ક્યોં પડા, શંકર કહે મેં બડા તો કૈલાસ પે જાકે ક્યોં ખડા, કૈલાસ કહે મેં બડા તો રાવણ સે ક્યોં હિલા, રાવણ કહે મેં બડા તો વાલી કી બગલ મેં ક્યોં રહા, વાલી કહે મેં બડા તો રામ સે ક્યોં હારા, રામ કહે મેં બડા તો મનુષ્ય કે હૃદય મેં જાકે ક્યોં બસા, और મનુષ્ય કહે મેં બડા તો નારી કે પીછે ક્યોં પડા, નારી કહે મેં બડી તો ફેશન કે પીછે ક્યોં પડી.
અને એમ કહેવાય કે વાનર સેનામાં કરુણતા છવાઈ ગઈ હો, કોઈ હથિયાર ઉપાડવા માટે તૈયાર નથી, કારણ કે પ્રભુ આજ રામ રડે છે, આજ પ્રભુ રામ રડે છે. અને કહેવાય કે કોઈ સારામાં સારો એન્જિનિયર હોય, કોઈ કુશળ એન્જિનિયર હોય, તો એ નળના ટપકતા પાણીને બંધ કરી શકે, એ નળને ટપકતો બંધ કરી શકે, પણ કોઈના ટપકતા આંસુને બંધ ના કરી શકે. અને ત્યાંથી પણ આગળ વાત કરું તો આભનું ખર્યું તમે હાથમાં ઝીલી શકો, આભનું ખર્યું તમે હાથમાં ઝીલી શકો, પણ પેલું આંખનું ખર્યું તમે એમ ના ઝીલી શકો, તમે એમ ના ઝીલી શકો. એટલે વાનર સૈન્યની અંદર કરુણતા છવાઈ ગઈ છે, કારણ કે પ્રભુ રામ રડે છે. અને આ બાજુ લંકાની અંદર ઉત્સવો તહેવારો મનાવવામાં આવે છે, કારણ કે રાવણે એવું જાહેર કર્યું છે કે રામની શક્તિનું તો આપણે પહેલાંથી જ હરણ કર્યું છે અને આ લખન પણ કોઈ કાળે હવે બેઠો નહીં થાય હો. અને રામને તો બળતામાં ઘી હોમવા જેવું થયું છે હવે. અને સાહેબ કહેવાય કે લંકાની અંદર જ્યારથી હનુમાનજીએ પહેલી વખત લંકા સળગાવી ત્યારથી કરીને પહેલી વખત લંકાની અંદર ઉત્સવ તહેવારો મનાવવામાં આવે છે. આ બાજુ ઉત્સવો, તહેવારો, આનંદ કિલોલ છે, જ્યારે લંકાની પેલે તટે કરુણતા છે હો, વાનર સૈન્યની અંદર કરુણતા છે. ત્યારે પ્રભુએ કીધું કે હે જાંબુવંત, હે સુગ્રીવ, જ્યારથી અયોધ્યા છોડી છે ને ત્યારથી કરીને અત્યાર સુધીમાં લખને ક્યારેય નિંદ્રા નથી માણી હો. આ પહેલી વખત આ લખને નિંદ્રા માણી છે. આજે વિભીષણ કહેવાય કે આજે જાંબુવંત, સુગ્રીવ, નલનીલ, અંગદ અને આજ વિભીષણ પણ ચૂપ હતા હો. અને રામે એવું કીધું કે કદાચ માનો કે કાલે આપણે આ યુદ્ધ જીતી પણ લેશું, લંકા ઉપરથી વિજય પણ મેળવી લેશું, જાનકી માતાને પાછી પણ લાવી દઈશું, પણ જો આ લખણ બેઠા ના થયા ને તો સાહેબ હું અયોધ્યા પાછો નહીં જઈ શકું. કારણ કે ઉર્મિલા અને સુમિત્રાને જવાબ શું આપીશ કે પત્ની માટે ભાઈને ગુમાવ્યો? અને આવી દ્વિધામાં એમ કહેવાય કે વૃદ્ધ જાંબુવંતજી ઊભા થયા. અને આ જાંબુવંતજી વિશે એવું કહેવાય છે કે બ્રહ્માંડની ઉત્પત્તિ નથી થઈ એ પહેલાં જાંબુવંતજીનો જન્મ થયેલો છે. અને આ જાંબુવંતજી વિશે અમારા જયદેવસિંહ પઢારિયા મારા મિત્ર એવું લખે છે કે રાવણને મેઘનાથ ચડ્યા દીધી યુદ્ધે, કે રાવણને મેઘનાથ ચડ્યા દીધી યુદ્ધે, પણ એ પાણી માપ્યા મેદાને આ જાંબુવંતજી વૃદ્ધે, પણ એ પાણી માપ્યા મેદાને આ જાંબુવંતજી વૃદ્ધે હો. અને સાહેબ પછી જાંબુવંતજી હનુમાનજીને એમની શક્તિ યાદ કરાવે છે અને હનુમાનજીને કહે છે કે એ હના, ઉઠ બાપ, ઊભો થા. આ દુનિયાની અંદર કયું એવું કામ છે કે જે તું ધારણ ના થાય?
કે જેદી રોતો ભાળી ગયો રામને અને તેથી હનુમાને કર્યો હુંકાર કે કા ફૂંકે સૂકવું સાગરાન, કા ભાર ઉખાડું અઢાર. અને આમ રામને જોતા જોઈ, રામની પીડા, રામની વ્યથા, રામનું દુઃખ, રામની કષ્ટી, રામની મુસીબત જોઈને હનુમાનજી મહારાજે કીધું કે સ્વામી, એક વખત તું હુકમ તો કર. જેમ કોઈ લોટકો ખેડૂત હોય, ખેતરની અંદર બાજરો વાવ્યો હોય ને બાજરાને દાંતરડાથી ડુંડા વાઢીને જેમ ફાંટમાં ભરે અને ખેતરના શેઢે ઠલવે, એમ આ દરેક દાનવ દૈત્ય રાક્ષસોને જો પ્રભુ તારા ચરણોની અંદર લાવીને ના ઠલવું તો તારો ભક્ત નકામો. અરે પ્રભુ, કહો તો જાઉં ઉડગન મધુતોર રત્નાગર તારું, કહો તો જાઉં પાતાળ શેષનાગ વાસુકી સંહારું, કહો તો જાઉં આકાશ ઇન્દ્રા ઇન્દ્રાસન ડારું, કહો તો જાઉં સકલ દાનવ દૈત્ય કો સંહારું. હનુમંત કહત સુન રામ પ્રભુ મેં વાનર એસી ધરું, લંકા ઉખેર રાવણ સમેત ઉત્તર દખણ સે ઉત્તર ધરું. અને આવા હનુમાનજી મહારાજની સમગ્ર મહિમા એ આખી હનુમાન ચાલીસાની અંદર આવી જાય. શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુર સુધારી, બરન રઘુબલ બિમલ જસુ જો દાયક ફલચારી. બુદ્ધિહીન તનુ જાનિકે સુમિરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહી મોહુ હરહુ કલેશ વિકાર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર. રામદૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી. કંચન બરન બિરાજ સુબેશા, કાનન કુંડલ કુંચિત કેસા. હાથ વજ્ર ધજા બિરાજે, કાંધે મૂજ જનેઉ સાજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગબંદન. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરિબે કો આતુર. પ્રભુ ચરિત્ર સુનિ બુક રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધરી સિયહિ દિખાવા, વિકટ રૂપ ધરી લંક જરાવા. ભીમ રૂપ ધરી અસુર સંહારે, રામચંદ્ર કે કાજ સવારે. લાય સજીવન લખન જીયાએ, શ્રી રઘુવીર હર્ષ ઉર લાય. રઘુપતિ કિન્હી બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરત સમ ભાઈ. સહસ બદન તુમ્હારો જસ ગાવે, અસ કહી શ્રીપતિ કંઠ લગાવે. સનકાદિક બ્રહ્માદિ મુનીસા, નારદ સારદ સહિત અહિંસા. જમ કુબેર દિગપાલ જહાં તે, કવિ કોવિદ કહી શકે કહાં તે. તુમ ઉપકાર સુગ્રીવ કિન્હા, રામ મિલાય રાજપદ દીન્હા. તુમ્હારો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભય સબ જગ જાના. જુગ સહસ્ત્ર જોજન પર ભાનુ, લીલ્યો તાહિ મધુર ફલ જાનુ. પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી, જલધિ લાંઘી ગએ અચરજ નાહી. દુર્ગમ કાજ જગત કે જેતે, સુગમ અનુગ્રહ તુમ્હારો તેતે. રામ દુઆરે તુમ રખવારે, હોત ન આજ્ઞા બિનુ પૈસારે. સબ સુખ સહાય લહે તુમ્હારી શરણા, તુમ રક્ષક કાહુ કો ડરના. આપન તેજ સમારો આપે, તીનો લોક તો હાંકત કાપે. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. નાસै રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમત બીરા. સંકટ તે હનુમાન છુડાવે, મન કર્મ વચન ધ્યાન જો લાવે. સબ પર રામ તપસ્વી રાજા, તિનકે કાલ સકલ તુમ સાજા. और मनोरथ जो कोई लावे, सोई अमित जीवन फल पावे। चारों जुग प्रताप तुम्हारा है, प्रसिद्ध जगत उजियारा। साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुलारे। अष्ट सिद्धि नव निधि के दाता, असबर दीन जानकी माता, राम रसायन तुम्हारे पासा, सदा रहो रघुपति के दासा। तुम्हारे भजन राम को पावे, जन्म जन्म के दुख बिसरावे। अंत काल रघुबर पुर जाई, जहाँ जन्म हरि भक्त कहाई। और देवता चित न धरई, हनुमन सेई सर्व सुख करई। संकट कटै मिटै सब पीरा, जो सुमिरे हनुमंत बलबीरा। जय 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 हनुमान गोसाई, कृपा करहु गुरुदेव की नाई। જો સત બાર પાઠ કરે કોઈ, છૂટહિ બંદી મહાસુખ હોય. જો પઠે હનુમાન ચાલીસા, હોય સિદ્ધિ સાખી ગૌરીસા. અને તુલસીદાસ સદા હરિચેરા, કીજય નાથ હૃદય મહ ડેરા. પવન તનય સંકટ હરણ મંગળ મૂર્તિ રૂપ, રામ લખન સીતા સહિત હૃદય બસુ સ્વરૂપ. જય દાદા.